ભૂંગળા મૂકશું, ત્યાર પછી આપણે માંડવીના ફાડા મૂકશું, ત્યાર પછી આપણે પૂરી સાથે સર્વ કરશું. લસણિયા બટેટા એ પૂરી મજા આવે. હાલો, આજે આપણે કાઠિયાવાડી ભૂંગળા બનાવવાના છીએ. એમાં આપણે લીધા છે આ બટેટા, મેં 3 નંગ લીધા હતા, એમાં મેં કટકા કરી લીધા છે. અને આ છે ભૂંગળા તળવા માટે, આ છે નિમક, આ છે હળદર, આ છે તીખી ચટણી, આ છે કાશ્મીરી ચટણી, આ છે હિંગ, આ છે ધાણા જીરું અને આ છે સર્વ કરવા માંડવીના ફાડા અને આ છે લસણ અને આ છે આદું મરચું અને એક ટમેટું. હેલો, એક આટો હજી ફેરવી લઈ. જોઈ લઈ. હાલો, આપણી હવે ગ્રેવી બની ગઈ છે. ભૂંગળા તરી લેશું, ત્યાર પછી આપણે બટેટા વઘારશું. આપણી હવે આ લસણ ક્રશ થઈ ગયું છે ખાંડી. હવે આપણે ગ્રેવી વઘારી લેશું. ભૂંગળા તળાઈ ગયા છે. એમાં પહેલાં નાખશું આપણે હિંગ 1 ચમચી. ત્યાર પછી આપણે નાખશું આ ગ્રેવી. ત્યાર પછી આપણે નાખશું લસણ. ગેસ આપણો ધીમો છે, નકર આપણો મસાલો બળી જાય. ગ્રેવી આપણે પકવવા દેશું ધીમે ગેસે. આપણે આ મસાલો બળે નહીં એટલે 2 ચમચી જેટલું પાણી નાખશું.
હવે આ ગ્રેવીને આપણે પકવવા દેશું, ત્યાર પછી મસાલો કરશું. હવે આપણે આપણી ગ્રેવી પાકી ગઈ છે, તેલ ઉપર આવી ગયું છે. હવે નાખશું આપણે આમચૂર પાવડર એક નાની ચમચી. ત્યાર પછી આપણે નાખશું તીખી ચમચી એક ચટણી, તીખી ચમચી ચટણી. ત્યાર પછી આપણે નાખશું કાશ્મીર ચટણી એક ચમચી. ત્યાર પછી આપણે નાખશું ગરમ મસાલો એક ચમચી. ત્યાર પછી આપણે નાખશું ધાણા જીરું નાની એક ચમચી. ત્યાર પછી આપણે નાખશું ખાંડ 2 ચમચી. હવે આપણે પાછું એક ચમચી પાણી નાખીશું. હવે આપણું ગ્રેવી પાકી ગઈ છે, તેલ માથે આવી ગયું છે. હવે આપણે ધાણા ભાજી નાખશું નાની ચમચી. ત્યાર પછી આપણે નાખશું બટેટા, 3 નંગ લીધા હતા, એના કટકા કર્યા હતા મેં. ત્યાર પછી આપણે નાની ચમચી નિમક નાખી દઈશું. આપણે બાફવામાં નાખ્યું હતું બટેટા. હવે આપણા બટેટા બની ગયા છે. હવે આપણે સર્વ કરશું. ભૂંગળા મૂકશું, ત્યાર પછી આપણે માંડવીના ફાડા મૂકશું, ત્યાર પછી આપણે પૂરી સાથે સર્વ કરશું. લસણિયા બટેટા એ પૂરી મજા આવે.